જે સ્થળે લગ્ન થયા હોય ત્યાં જ લગ્નનું પ્રમાણપત્ર નીકળે છે. એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં થયા હોય તો ગ્રામ પંચાયતમાં, તાલુકામાં થયા હોય તો નગરપાલિકામાં અને શહેરમાં થયા હોય તો મહાનગરપાલિકામાં જન્મ મરણ લગ્ન નોંધણી વિભાગ હોય છે, ત્યાં એનું ફોર્મ તમને મળી જશે. ઓનલાઈન પણ Marriage Certificate Gujarat form એવું ડાઉનલોડ અહીંથી કરી શકો છો. ફોર્મ તમને કંઈક આવું જોવા મળશે. આની પ્રિન્ટ પણ તમે કાઢી શકો છો અને રૂબરૂમાં પણ લઈ આવી શકો છો. તમામ ફોર્મ ભરી દેવાનું છે અને પોસ્ટ ઓફિસમાંથી એગ્રીમેન્ટ સ્ટેમ્પ તમને મળી જશે. ટિકિટ ટોટલ 100-100 રૂપિયાવાળી ચાર ટિકિટ લેવાની છે અને બબ્બે અહીંયા ચોંટાડી દેવાની છે. ફોર્મ ભરી અને ત્યારબાદ એમાં કયા કયા ડોક્યુમેન્ટ જોડી દેવાના છે? તો મિત્રો, વર અને કન્યાનું લિવિંગ સર્ટી જોડવાનું છે, વર અને કન્યાનું આધાર કાર્ડ, ત્યારબાદ બંનેના માતા અથવા પિતાનું આધાર કાર્ડની ઝેરોક્ષ, ત્યારબાદ લગ્નની કંકોત્રી, ત્યારબાદ લગ્ન સમયના બે ફોટા, ગોર મહારાજનું આધાર કાર્ડ જોડવાનું છે અને બે સાક્ષીના, કન્યા પક્ષ તરફથી બે સાક્ષીના આધાર કાર્ડ જોડી દેવાના છે. ફોર્મ ભરીને આ તમામ ડોક્યુમેન્ટ જોડીને જે જગ્યાએ લગ્ન થયા છે, ગ્રામ પંચાયત, નગરપાલિકા અથવા મહાનગરપાલિકા, અહીંયા જન્મ મરણ લગ્ન નોંધણી વિભાગ હોય છે, ત્યાં સબમિટ કરશો એટલે 2થી 3 દિવસમાં તમારું લગ્ન નોંધણી પ્રમાણપત્ર તમને મળી જશે. Thank you for watching.